નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે ગવર્મેન્ટ આઈટીઆઈ સાણંદ, જિલ્લો અમદાવાદ અને MG Motor India Private Limited હાલોલના સંયુક્ત ઉપક્રમે રોજગાર ભરતી મેળો છે. મિત્રો, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝના અનુભવી પુરુષ અને મહિલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો છે. એક paint shop, painter, denter repair, spot અને પોલિશિંગ તેમજ બોડી શોપ માટે વેલ્ડર, વેલ્ડ શોપ માટે વેલ્ડર. ત્રીજા નંબરમાં પ્રેસ શોપ, તેમાં ક્રેન ઓપરેટર, ડાઇન મેન્ટેનન્સ અને સ્ટ્રીપિંગ. હા, ચાર નંબરમાં ક્વોલિટીમાં ડ્રાઈવર, ફોર વ્હીલર લાઇસન્સ ફરજિયાત જોઈશે. પાંચ નંબરમાં મેન્ટેનન્સ અને યુટિલિટી, કોઈપણ ઇન્ડસ્ટ્રીઝના અનુભવી. કંપનીનું નામ MG Motor India Private Limited. ભરતી મેળાની તારીખ, વાર અને સમયની વાત કરીએ તો 6/12/2023 બુધવાર સવારે 10:30થી 1 વાગ્યા સુધીનો રહેશે. ભરતી મેળાનું સ્થળ Government ITI Sanand, Viramgam highway, Vasna, Iyava, Sanand, જિલ્લો અમદાવાદ, ગુજરાત. કામનું સ્થળ મિત્રો MG Motor India Private Limited, Halol, જિલ્લો પંચમહાલ, ગુજરાત રહેશે. પાત્રતા અને માપદંડ અને અનુભવની વાત કરીએ તો મહિલા ઉમેદવારો માટે ઓછામાં ઓછા ધોરણ 12 પાસ અથવા આઈટીઆઈ અથવા ગ્રેજ્યુએશન, બીએ, બીકોમ કરેલું હોવું જોઈએ. અનુભવ 1થી 4 વર્ષનો કાર્ય અનુભવ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાંથી અને પુરુષ ઉમેદવારો માટે ઓછામાં ઓછું આઈટીઆઈ પાસ, માત્ર ટેકનિકલ ટ્રેડ. અનુભવી ઉમેદવારો માટે આઈટીઆઈ પાસિંગ વર્ષ 2020થી 2022 ધ્યાને લેવામાં આવશે. અનુભવ 1થી 4 વર્ષનો કાર્ય અનુભવ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાંથી. ઉંમર, ઊંચાઈ અને વજનની વાત કરીએ તો મહિલાઓ માટે ઉંમર 18થી 28 વર્ષ, વજન ઓછામાં ઓછું 45 કિલો અને ઊંચાઈ 150 સેન્ટીમીટર છે તેથી વધુ. અને પુરુષ માટે ઉંમર 18થી 25 વર્ષ, વજન ઓછામાં ઓછું 50 કિલો, ઊંચાઈ 150 સેન્ટીમીટર કે તેથી વધુ. હોદ્દો અને પગાર: અનુભવ અને કંપનીના નિયમો મુજબ હોદ્દો અને પગાર મળવાપાત્ર છે. અનુભવ, અન્ય સુવિધાઓ: કંપની કેન્ટીનમાં એક ટાઈમ જમવાનું, ચા નાસ્તો, ટ્રાન્સપોર્ટેશન ફ્રી આપવામાં આવશે અને હોસ્ટેલની સુવિધા ફક્ત મહિલાઓ માટે જ છે. રહેવા અને જમવાની સુવિધા નોમિનલ ચાર્જેબલ બેઝ પર રહેશે.
કામના કલાકો અને વિભાગ, તો 8 કલાક રહેશે અને ઉત્પાદન વિભાગમાં રહેશે. સાથે લઈ આવવાના ડોક્યુમેન્ટ્સ: ઓરિજિનલ તથા ઝેરોક્સ એક સેટ, ધોરણ 12 પાસની માર્કશીટ, આઈટીઆઈની તમામ માર્કશીટ, આધાર કાર્ડ, ચાર પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ, પાંચ પોતાનો બાયોડેટા અવશ્ય લઈને આવવું અને અનુભવનું પ્રમાણપત્ર પણ સાથે લઈને જવું. અને લાસ્ટમાં મેડિકલ ફિટનેસ આધારિત તાત્કાલિક જોઈનિંગ. તમારા મિત્રોને પણ જો લાયકાત ધરાવતા હોય તો તેમને પણ જાણ કરી શકો છો અને વિડીયોની લિંક તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી શકો છો કે જેથી કરીને આઈટીઆઈ તથા 12 પાસ કરેલું હોય તેમને નોકરીની જાણકારી મળે અને તે પણ વહેલી તકે ભરતી મેળામાં જોડાય.